ઝાલોદ મામલતદાર કચેરી ખાતે તાલુકા આદિજાતિ વિકાસ સમિતિની બેઠક યોજાઈ. આ તારીખ 21/4/2025 સોમવારના સાંજે 6 કલાકે ઝાલોદ મામલતદાર કચેરી ખાતે પ્રાયોજના વહીવટદાર દેવેન્દ્ર પ્રકાશ મીનાની અધ્યક્ષતામાં ઝાલોદ તાલુકા આદિજાતિ વિકાસ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકમાં તાલુકા આદિજાતિ વિકાસ સમિતિની બેઠકમાં ગુજરાત પેટર્ન હેઠળ સદરવાર આયોજનની વિગતો જેવી કે પાક અને કૃષિ વ્યવસ્થા, પશુપાલન, ડેરી વિકાસ, મત્સ્ય ઉદ્યોગ, વન નિર્માણ, સહકાર, ગ્રામ્ય વિકાસ, નાની સિંચાઈ, વિસ્તાર વિકાસ, ગ્રામ્ય વીજળીકરણ, ગામ અને લઘુ ઉદ્યોગ, રસ્તાઓ અને પુલો અને નાગરિક પુરવઠા, સામાન્ય શિક્ષણ, તાંત્રિક શિક્ષણ, તબીબી અને જાહેર આરોગ્ય, પાણી પુરવઠા અને કેપિટલ આઉટલેટ, પછાત વર્ગોનું કલ્યાણ, શ્રમ અને રોજગાર, પોષણ, MDM 2, મધ્યાહન ભોજન યોજના જેવા માળખાગત વિકાસના કામોના આયોજન અંગે ચર્ચા કરવામાં આવી હતી. તેમજ પ્રાયોજના વહીવટદાર એ વિવિધ અધિકારી કર્મચારીઓને પ્રગતિ હેઠળના કામોમાં સમય મુદતમાં પૂર્ણ કરવા માટે તાલુકામાં બાકી રહેલા વિકાસકીય કામગીરી ઝડપથી પૂર્ણ કરવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. તેમણે તેમના તમામ કામો ગુણવત્તાસભર થાય અને તેની ચકાસણી અમલવારી કરી અધિકારીઓને સૂચનો આપવામાં આવી હતી. બેઠકમાં ઝાલોદ 130 વિધાનસભાના ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા, તાલુકા પંચાયત પ્રમુખ સુમિત્રાબેન સવસિંહભાઈ વસૈયા, પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ શીતલબેન વાઘેલા, ઝાલોદ તાલુકા વિકાસ અધિકારી કે એચ ગઢવી, ઝાલોદ મામલતદાર શૈલેન્દ્ર પરમાર, તાલુકા આરોગ્ય અધિકારી તુષાર ભાભોર, તાલુકા પંચાયતના સભ્ય સહિત વિવિધ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા.